મોડાસાના અઘોરી તળાવ ખાતે આજે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. દસ દિવસ ગણેશજીની આરાધના કર્યા બાદ આજે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃત્રિમ કુંડમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. શહેરમાં સ્થાપિત કરવામાં આવેલી નાની મોટી પચાસ જેટલી ગણપતિજીની મૂર્તિઓનું આજે વિસર્જન કરવામાં આવ્યું. એક બાદ એક ક્રમ પ્રમાણે વિસર્જન કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગના જવાનો દ્વારા સેફટી સાથે કરવામાં આવ્યું વિસર્જન. મોટી અને ભારે મૂર્તિઓના માટે ક્રેન સહાયતા દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પાલિકાનું ફાયર વિભાગ તૈનાત કરવામાં આવ્યું હતું. તો આજે સૌ જગ્યાઓ પર ગણપતિજીની દસ દિવસની આરાધના બાદ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
નમસ્કાર, નીરજ શેઠ, પ્રમુખ, મોડાસા નગરપાલિકા. સૌને જય ગણેશ. આજ રોજ ગણેશ વિસર્જનના દિવસે મોડાસા નગરપાલિકા દ્વારા એક કૃત્રિમ કુંડનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોડાસા નગરના નાના મોટા થઈને બસોથી ઉપર ગણપતિનું અહીંયા વિસર્જન કરવામાં આવ્યું. અહીંયા કૃત્રિમ કુંડની સાથે મોડાસા નગરપાલિકાની ફાયર ટીમ કે જેઓ અહીંયા વિસર્જનના વિસર્જનના ત્યાં અહીંયા હાજર જ છે. બીજું કે જે મોટા ગણપતિ છે એમની ક્રેન દ્વારા અહીંયા લઈ અને એમને વિસર્જન કરવામાં આવે છે. બીજું કે અહીંયા પોલીસ બંદોબસ્ત ખૂબ સારી રીતે છે અને સફાઈ કર્મચારીઓ અમારા ખૂબ સારી રીતે અહીંયા રોડની સફાઈને બધામાં લાગેલા છે અને આ સાથે ગણેશ વિસર્જન મોડાસાની અંદર ખૂબ સુંદર રીતે આયોજન કરેલું છે.